મિત્રો, મારે તમને વાત કરવી છે એ જમાનાની જ્યારે એક સ્પ્લેન્ડર પ્લસ બાઇકની કિંમત ચાર લાખથી વધુ હતી, પેટ્રોલની કિંમત એક લીટરના ચારસો કરતાં વધારે હતા અને તમારા ઘરમાં જે ગેસ સિલિન્ડર વપરાય છે તેની કિંમત ત્રણ હજાર કરતાં વધારે હતી. મિત્રો, હું વાત કરી રહ્યો છું બે હજાર પાંચના વર્ષની, જ્યારે એક સામાન્ય નોકરિયાતનો પગાર પચીસો રૂપિયા એક મહિનાનો હતો. એક શિક્ષક હોય, એક પોલીસ કોન્સ્ટેબલ હોય, એક રેવન્યુ તલાટી હોય, એક તલાટી મંત્રી હોય કે પછી બીજો કોઈ ક્લર્ક હોય, એ બધાનો સામાન્ય રીતે પગાર પચીસો રૂપિયા એક મહિનાનો હતો. તે અત્યારે વધીને પચીસ હજાર કરતાં વધુ થઈ ગયો છે. પચીસોના દસ ગણા કરતાં વધારે પગાર વધી ગયો છે. તો હું તમને એ જ વસ્તુ બે હજાર પાંચમાં વસ્તુ જે મળતી હતી એની મોંઘવારી બે હજાર પચીસમાં કેટલી થઈ છે તેની સરખામણી બતાવવાનો છું. પચીસો જ્યારે પગાર હતો ત્યારે બાઇકની કિંમત, સ્પ્લેન્ડર પ્લસની કિંમત ચાલીસ હજાર રૂપિયા હતી. તો પગાર દસ ગણા કરતાં વધુ વધી ગયો છે તો બાઇકની કિંમત એ દસ ગણા કરતાં વધારે વધી જવી જોઈએ. એટલે કે ચાલીસ હજારની જે બાઇક હતી એ ચાર લાખ કરતાં મોંઘી થઈ જાય ત્યારે મોંઘવારી ઇક્વલ થઈ છે એવું કહી શકાય. ત્રણસો રૂપિયાનું ગેસનું સિલિન્ડર બે હજાર પાંચમાં મળતું હતું જ્યારે પગાર પચીસો હતો. તો પચીસોના પચીસ હજાર પગાર થઈ ગયા તો ત્રણસોનું સિલિન્ડર ત્રણ હજારનું થઈ જવું જોઈએ. ચાલીસ રૂપિયાનું લીટર પેટ્રોલ હતું એ અત્યારે ચારસો કરતાં વધારે થઈ જવું જોઈએ, કેમ કે પગાર છે એ દસ ગણા કરતાં વધારે વધી ગયા છે. પરંતુ એવું થયું નથી અને એવું થયું નથી એનું જ કારણ છે કે અત્યારે ઘરે ઘરે બાઇકનો વધારો થઈ ગયો છે. પહેલાં જેટલી બાઇક પણ નહોતી એની કરતાં વધારે અત્યારે ફોર વ્હીલ થઈ ગઈ છે. મિત્રો, આવક વધી છે એટલી મોંઘવારી નથી વધી, જેના કારણે લોકોની ખરીદ શક્તિ વધી રહી છે. પેલા ગામડામાં ત્રણ કે ચાર કે બે રૂમ હોય તો દરેક રૂમની અંદર પંખા નહોતા. એકાદી જગ્યા એમનામ હોય જ્યાં જરૂરિયાત હોવા છતાં પંખો લોકો લગાવતા નહીં. અત્યારે પછીની સ્ટેજ એવું આવ્યું કે દરેક ઘરમાં કે દરેક જ્યાં જગ્યાએ જરૂર હોય ત્યાં બધે પંખા લગાવતા, પણ બધાની ડિઝાઇન અલગ હોય, કલર અલગ હોય. અને હવે એની પછીનું નેક્સ્ટ જનરેશન આવી છે જેમાં દરેક જગ્યાએ પંખા હોય અને એક સરખા કલરના હોય, એક સરખી ડિઝાઇનના હોય. લક્ઝરી આપણે જરૂરિયાતમાંથી ધીમે ધીમે લક્ઝરીમાં આવી ગયા છીએ. આપણી આવક એટલી વધી છે જેટલી મોંઘવારી વધી નથી, જેના કારણે લોકોનું જીવન સતત સુવિધાયુક્ત થઈ રહ્યું છે. તમારામાંથી કોઈ કહેશે કે આ તમે પગારદાર લોકોના આવકની વાત કરી, પરંતુ મિત્રો હું તમને એક મજૂરની વાત કરું કે અમારા જ ખેતરની અંદર એક ટાઈમે બે હજાર પાંચમાં પાંત્રીસ કે ચાલીસ રૂપિયામાં મજૂરીએ લોકો આવતા હતા. એ જ લોકોને અમે જ અત્યારે ચારસોથી પાંચસો રૂપિયા ચૂકવીએ છીએ એક દિવસના. દસ ગણો વધારો થયો કે નથી થયો? જે વાણંદને આપણે પાંચ રૂપિયામાં દાઢી કરાવતા હતા એને ચાલીસ પચાસમાં કરાવીએ છીએ કે નથી કરાવતા? સામાન્ય રીતે દરેક લોકોની આવક દસ ગણા કરતાં વધારે જો વધી ગઈ હોય તો દરેક વસ્તુની કિંમત એ દસ ગણા કરતાં વધારે વધવી જોઈએ અને એટલી વધારો થાય તો એ નોર્મલ મોંઘવારી કહેવાય. મિત્રો, આ એવું જો થઈ જાય તો આપણી ખરીદ શક્તિ બિલકુલ ઓછી થઈ જાય, પરંતુ એક આપણો જમાનો હતો કે આ સમયમાંથી પસાર થયો છે. મિત્રો, આ બાબતે તમારા શું ઓપિનિયન છે તે મને જરૂર જણાવશો.